વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં કાંકરિયા ખાતે નવી એપ્લિકેશન લોન્ચ, કે જ્યાં ઝૂ ખાતે નેવિગેશન એપ જે છે લોન્ચ કરવામાં આવી છે. મુલાકાતીઓને થશે અનેક ગણો ફાયદો, જ્યાં ઝૂ ગાઈડેડ દ્વારા આપવામાં આવશે માહિતી. એનિમલ ક્રિપલ ટોક પ્રોગ્રામનું કરવામાં આવ્યું આયોજન.
આ સાથે અ, સાહુજી છે જે એડવાઇઝર છે ઝૂમાં અને સર્વ શાહ છે જે સુપ્રિન્ટેન્ડન્ટ છે ઝૂમાંથી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અ, હંમેશા અમદાવાદીઓ માટે કંઈ ને કંઈ વિશેષ પ્રકારના કાર્યક્રમનું આયોજન થતું રહેતું હોય છે. એમાંનું એક ઝૂ પણ છે. ઘણા વર્ષોથી આખા ભારતમાં જે ખૂબ મોટા ઝૂ છે એની કેટેગરીમાં કુલ તેર ઝૂ છે, એમાંનું એક એ આપણું અમદાવાદનું આ ઝૂ છે. એમાં આપણે આજે વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડે, ત્રણ માર્ચ વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેનો આપણે ઉજવણી કરી રહ્યા છીએ. એ અંતર્ગત એક Ahmedabad ઝૂ નામની એક નેવિગેશન એપ આપણે હમણાં જ લોન્ચ કરી. એનું માહિતી એ પ્રકારે છે કે અમદાવાદનું જે કાંકરિયા વિસ્તાર છે ખૂબ વિશાળ છે અને ઝૂની અંદર પણ ઘણા બધા મુલાકાતીઓ વર્ષે આવતા હોય છે. એને કોઈ પણ ગેટમાંથી એન્ટ્રી લે પછી અ, કઈ વસ્તુ કઈ જગ્યાએ છે, એને ઝૂમાં જવું છે, નોકટર્નલ ઝૂમાં જવું છે કે બીજી કોઈ પણ ખાણીપીણીની જગ્યાએ જવું છે. અને જ્યારે ઝૂમાં આવે છે ત્યારે આપણે જોયું છે કે કેટલાક નાગરિકો ફક્ત કેટલાક સ્પેસિફિક વાઘ કે સિંહ કે હાથીના અ, ને જોવા માટે આવતા હોય છે, તો એમને અલગ અલગ દિશામાં ફરવું ના પડે. એ નેવિગેશન એપને ડાઉનલોડ કરવાથી એનું ચોક્કસ લોકેશન એ પિંજરાનું બતાવશે અને એ એ જે મુલાકાતી છે એ સીધો જ ત્યાં જઈ શકશે. એની સરળતા માટેની આ એપ જે છે એ આજે લોન્ચ.